નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, હાલ આશાપુરા માતાજી માતાના મઢ જે પદયાત્રી જાય છે તે દરમિયાન હાલ નવરાત્રિ શરૂ થવા જઈ રહી છે, ત્યારે પદયાત્રીઓની ભીડ કેવી છે હાઈવેમાં તે આજે આપણે જોઈશું. તો હાલ આપણે રાવાપરની બાજુમાં છીએ અને રાવાપરની બાજુમાં અહીંયા એક કેમ્પ આવેલો છે. તો આજે અઢાર તારીખ છે અને અઢાર તારીખના આપણે માણસો આજે અહીંયા શરૂ થઈ ગયા છે રવાપરથી માતાના મઢ રસ્તા ઉપર. તો સારા એવા ઘેરા અહીંયા આવી રહ્યા છે પદયાત્રીઓના. અને અહીંયા બાજુમાં કેમ્પ છે રવાપરનો, આશાપુરા મિત્ર મંડળ પદયાત્રી કેમ્પ રવાપર. અહીંયા શું સુવિધા છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, આ છે કેમ્પ અને અહીંયા બાઇકવાળા અને પદયાત્રી માણસો અહીંયા જોવા મળી રહે છે આપણને. અને કેમ્પમાં અહીંયા શું મળી રહ્યું છે તે પણ આપણે જોઈશું. તો નાનકડો એવો કેમ્પ છે, પરંતુ યાત્રાળુઓને સુવિધા મળી રહે તે માટે અહીંયા કાંઈ રાખવામાં આવ્યું હશે તે પણ આપણે જોઈશું. તો ઘણા એવા માણસો આજે અઢાર તારીખના આપણને જોવા મળી રહ્યા છે. આ બાજુ પીવાનું પાણી ને અહીંયા નાસ્તો પણ તૈયાર છે. જે પદયાત્રી માણસો જાય છે આશાપુરામાં તો અહીંયા નાસ્તો કરતા જાય છે. તો ચાય છે, ચાય ગાંઠિયાનો નાસ્તો સરસ મજાનો. અહીંયા બિસ્કિટ છે, જય માતાજી, બિસ્કિટ છે. આ બાજુ પણ ચાય કોફીની વ્યવસ્થા સારી કરવામાં આવી છે. જે પદયાત્રી આશાપુરામાં જતા હોય તે અહીંયા કને ચાય નાસ્તો કરી શકે અને ત્યારબાદ આગળ માતાના મઠ બાજુ ચાલતા રહે. તો સારી એવી સુવિધા આખા રસ્તામાં હાઈવે ઉપર આપણે જોવા મળશે. અને ખાસ કરીને આપણા ભુજથી કરીને માતાના મઢ જે રસ્તો છે તેમાં આપણે જ્યાં જોશું ત્યાં ડગલે ને પગલે આવા કેમ્પો નાના અને મોટા તમામ જોવા મળે છે. નાના કેમ્પમાં ચાય નાસ્તો હશે અને મોટા કેમ્પમાં આપણે જમવાની બધી સુવિધા હોય છે, તો માણસોને તકલીફ ન પડે તે માટે. તો મિત્રો, રવાપરના બાજુમાં જે આ કેમ્પ છે, ચાય નાસ્તો બિસ્કિટ બધું અહીંયા મળે છે, પાણી વ્યવસ્થા અને બેસવાની પણ સારી વ્યવસ્થા છે. તો અહીંયા આપણે જાણવા મળ્યું કે ચાર દિવસ પહેલાં જ અગાઉ આ ચાલુ કરી દીધો છે, જેને કારણે પહેલાં શરૂઆતમાં જે માણસો એક જ ડોકર આવતા હોય તો કોઈને તકલીફ ન થાય અને અહીંયા ચાય નાસ્તો મળતો રહે. તો આપણી સાથે અહીંના વડીલ છે તે આપણે માહિતી આપશે.
અમે અત્યારે તમિલનાડુ રહીએ છીએ ને અહીંયા ચાર દિવસે ચાલુ કર્યો છે નાસ્તો.
બરાબર. હા હા બરાબર.
બસ.
કેટલા દિવસ હજી ચાલુ રહેશે?
હજી હજી પાંચ દિવસ રહેશે.
હા, તો હજી પાંચ દિવસ ચાલુ રહેશે ને સારી એવી વ્યવસ્થા છે અહીંયા કને, તો બહુ સારું કહેવાય. કારણ કે પહેલાં માણસો આવે શરૂઆતમાં ત્યારે કેમ્પ બહુ ઓછા ચાલુ નથી હોતા, જેના કારણે માણસોને તકલીફ થાય છે. તો આ અગાઉથી ચાલુ કરી દીધેલ છે કેમ્પ ને હજી આપણે આગળ જોઈશું કેટલા કેમ્પ એક્ટિવ ચાલુ થયા છે ને કેટલા બાકી છે તે પણ, તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો હાલ આપણે આગળનો કેમ્પ જોયો ને તેના લગભગ બે કિલોમીટર આગળ અહીંયા બીજો મોટો કેમ્પ આવેલ છે, તે પણ આપણે જોઈશું. તો આ કેમ્પ અહીંયા રાવાપરથી બે ત્રણ કિલોમીટર આગળ છે અને અહીંયા વિગોડી ગામ છે બાજુમાં. તો મોટો એવો કેમ્પ છે, તો જોશું અહીંયા શું સુવિધા છે અને કેવો કેમ્પ છે. તો અહીંયાથી નખત્રાણા ત્રીસ કિલોમીટર અને ભુજ એંસી કિલોમીટર અને આ બાજુ દયાપર સત્યાવીસ કિલોમીટર. તો સામે અહીંયા મંદિર છે માતાજીનું અને મોટો એવો મંડપ છે. તો આરામ વિભાગ છે આ. તો ઘણો વિશાળ એવો મંડપ બાંધ્યો છે, ઉપર છાંયડો અને નીચે પણ ચાદર પાથરેલી છે અને ગાદલાની વ્યવસ્થા છે, માણસોને તકલીફ ન થાય સુવા અને બેસવા માટે બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ બાજુ અહીંયા પાણીની વ્યવસ્થા અને ચાય પણ મળી રહી છે. જે યાત્રાળુઓ માતાના માટે જતા હોય તેની સુવિધા માટે પાણીનો ટેન્કર છે અને નળ, અહીંયા પાણી હાથમાં ધોવા પીવા માટે પાણી અને અહીંયા ચાય અને અંદર જમવાની પણ વ્યવસ્થા અહીંયા અંદર આવેલ છે. જે આપણે બપોરના કે સાંજના જમવા માટે આ વિભાગ છે અહીંયા કને. તો આ યાત્રાળુઓ અહીંયા બપોરના કે સાંજ સમયે જમવાનું લઈ શકે પ્રસાદી મા આશાપુરા માની. તો સામે જે કાઉન્ટર તમે જોઈ રહ્યા છો તે અહીંયા ભોજન પ્રસાદી પીરસવા માટેના છે અને આ બાજુ રસોડો છે, રસોડો સ્ટાફ અંદર રસોઈ બનાવવા માટે. તો સારો એવો મોટો કેમ્પ છે અહીંયા કને.
તો મિત્રો, આ બિદડાનો કેમ્પ છે. બિદડા પાટીદાર યુવા ગ્રુપ દ્વારા મા આશાપુરા પદયાત્રી ને જે સેવા માટે બનાવવામાં આવ્યો છે. તો મોટો કેમ્પ છે, ડોમવાળો, સરસ મજાનું આયોજન. અને અહીંયા કને પંખાની પણ સુવિધા છે, મોટા મોટા પંખા છે, જેના દ્વારા અહીંયા માણસો જે બેસે તેને સરસ હવા મળે, આરામ કરે. અને મોટો એવો ડોમ બનાવવામાં આવ્યો છે. ઉપર પણ વોટરપ્રૂફ છે, અંદર પાણી ના આવે, તડકો ના આવે, સારી એવી વ્યવસ્થા. પરંતુ હાલ માણસો અહીંયા શરૂ જ થયા છે, તો આજે સાંજના ભાગમાં અહીંયા વધારે હશે. હાલ આપણે છ વાગ્યાનો સમય છે. અને આ બાજુ રસોડો છે, રસોડામાં પણ જમવાનું બધું બની રહ્યું છે. અને આ લગભગ કાઉન્ટર છે, અહીંયા જમવાની પ્રસાદી મળશે. તો મોટો કેમ્પ છે બહુ. અને પંખા પણ જોઈ શકો છો, મોટા મોટા. સારી એવી વ્યવસ્થા અહીંયા છે હાઈવે ઉપર. અને હાલ લગભગ અહીંયા આરતીનો સમય છે, તો આરતીની શરૂઆત થઈ રહી છે. તો માણસો અહીંયા ભેગા થયા છે આરતી માટે. સામે મંદિર છે મા આશાપુરામાનું.